દિવ્યાંગ સેવી એનું મોટું ઓલું છે, આમે કોઈ રાખે કે નહીં, પછી કામ તમારથી થાય નહીં. પછી કોઈ પણ વસ્તુ જે બીજા માણસ કરતાં અમારું જીવન સાવ નોખું જ હોય છે. તમે જે બીજા ઘોડે ન જીવન જીવી શકો. જેમ દાડી કરીને કે કોઈ પણ માણસ હોય કરીને ગમે એ લાવે, અમે જાવી તો એમને ન રાખે. મુશ્કેલી બહુ વેઠવી પડે એની. ભગવાનને એટલી જ પ્રાર્થના કરવી, અપંગ કોઈને ન બનાવતા, એટલે અમારી પ્રાર્થના છે.
તો ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ રાજુગીરી છે, ગોસ્વામી.
અને બેન તમારું?
સવિતા.
સવિતાબેન. અને બેટા તારું શું નામ છે?
વૈદેવી.
વૈદેવી. અને તારું બેટા?
ધ્રુવી.
ધ્રુવી. તો ભાઈ, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
હવે પરિવારમાં અમે 5 સભ્ય છીએ, ત્રણે નાની પ્રજા છે. ખાવાને અનાજની બધી તકલીફ છે. આજ હું 2 દિવસથી બાબરા નોકરીએ ગયો હતો, ત્યાં વિકલાંગને કીધું કે ભાઈ તમે અપંગ છો એટલે નહીં હાલે. એટલે કોરોના થઈ ગયો પછી મારી તકલીફ એટલી ઓલી છે ને એની વાત ન પૂછો. પછી દુકાન હાલતી હતી, ભાંગીને હાવ ભૂકો થઈ ગઈ, કાંઈ અત્યારે વધ્યું નથી કોઈ વસ્તુ. આવી પરિસ્થિતિ સાહેબ છે.
એટલે તમે બંને જણા દિવ્યાંગ છો?
બંને જણા. દુઃખ તો ઘણો સાહેબ થાય, છોકરા કોઈ પણ વસ્તુ માગે ને ત્યારે ખબર પડે. ખાવાનું, કપડાં બધું એ ક્યાં કરવા જવું એમ થાય. અપંગ છે એ દુઃખ મોટું. ખાવાનું કરવાનું બધી તકલીફ છે.
બધું બાવા છોકરા કોઈ કોક લુગડા દે છોકરા કપડાં ગામનું.
કપડાં કોક ગામમાંથી દે એવું પહેરાવી કરવીને એવી. હું ખુદ જ કપડાં ગામના પહેરું છું.
એટલે કોઈક કપડાં આપે ત્યારે તમે કપડાં પહેરો છો,
હા, આ દિવાળી પર લીધા જ નથી કપડાં છોકરાના, નહોતા પૈસા, કાંઈ ન હોય તો શું કરવું.
એનું કારણ?
હાલમાં તો સાહેબ જમવા કરવાનું, છોકરાઓનું ખાવા પીવાનું. પછી મારે દુકાન હાલતી હતી, પણ કોરોના થયો ને પછીનો આખું બધું રોલિંગ તૂટી ગયું. કોઈ પણ વસ્તુ મારથી થાય નહીં, કેમ કે મારે જરૂર તો ઘણી છે. આ છોકરા મોટા કરવા એમને તો ન થાય. ખાવાનું કોકને પાસેથી લાવી, ટકનું લાવીને ટકનું કાઢવી, તો એ રીતે કેમ કરવું એમ સાહેબ. હવે સાહેબ દુઃખ તો ઘણું થાય કે પણ હવે આ પ્રજા નાની છે એટલે દુઃખને પી જવું પડે છે. કેમ કે નકર તો અમને તો કોઈ પણ અપંગ હોય એને ખબર હોય કે કઈ રીતે આ પોઝિશન હોય, અને કોઈ માણસ કામે ન રાખે, એ બધી તકલીફો તો બહુ આમાં જોવા મળે તમને. અપંગ થઈ જાય ને પછી તો ખબર પડે કે આપણે કોઈ કામે ગયા હોય, કામે કોઈ રાખે નહીં.
છોકરા હાટું થઈને ગમે ત્યાં કામ કરવું પડે છે. પણ 2 દિવસ કે એક દિવસ કાં કોઈ તરત કે ભાઈ તારથી થાય નહીં એમ કરીને કાઢી મૂકે.
એટલે આજે તમે દિવ્યાંગ છો એટલે તમને કોઈ કામ પણ નથી આપતું?
કામે ન રાખે ને સાહેબ, આમાં અપંગ બાળા ક્યાંથી રાખે? આ જિંદગી જીવે કરતાં તો મરી જવું સારું.
કેમ એવું કેમ વિચારો છો?
છોકરા આપણી પાસે કાંઈ પણ માગે અને આપણી પાસે ન હોય તો આપણે શું કરવું? પછી ખાવાની તકલીફ પડે, ઘરે કોઈ પણ વસ્તુ ન હોય તો આપણને શું સાહેબ વિચાર આવે? મહેનત ઘણી કરવી છે, પણ કામ એવું મળે અને રાખે તો અમારે તો રહેવું જ છે, કામ તો કરવું જ છે. કોઈ વસ્તુ નીચે કરવી એમને પણ રાખવા જોવો ને એમ થાય. ભૂખ્યા જો ક્યારેક પાણી પીને સૂઈ જવી, છોકરાને ખવડાવી દેવી, કોઈ પણ વસ્તુ હોય તો ખવડાવી દઈએ. આપણે તો કાઢી નાખવી, પણ આને સામે જોવું પડે કે ન જોવું પડે?
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા. અત્યારે તો તમે કીધું એ પ્રમાણે તમારી પ્રથમ પ્રાયોરિટીમાં તમારી પાસે કોઈ અનાજ કરિયાણું નથી, તો અત્યારે મારી પૂરી ટીમ તમને કંઈક એવી રીતના અનાજ કરિયાણામાં સપોર્ટરૂપ બનશે કે આવનારા સમયમાં તમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં પણ રાહત મળશે અને જલ્દીથી અમે તમને રોજગારની પણ વ્યવસ્થા કરાવી દઈશું, જેથી કરીને તમારે જે પણ રોજગારમાં પણ તકલીફ પડી રહી છે એમાં પણ તમને બહુ મોટી રાહત મળશે.
તો સાહેબ તમારો આભાર ખૂબ ખૂબ, કેમ કે આ પરિસ્થિતિ જોઈને અમારી, એટલે અપંગની પરિસ્થિતિ સાહેબ બહુ ખરાબ હોય છે, ખોટી વાત નથી. કોઈ પણ વસ્તુ આ તો કોઈ પણ અપંગ માણસ હશે ને, કામ વગરનું બધું વેઠવું પડે ને, અને પછી છોકરા ન હોય ને માગે ને એ સાહેબ તો બહુ દુઃખ લાગે એમ કે એમ એકલા રોઈ નાખ્યું હોય છે ને. આપણે રોડે જતા હોય કે બાપા 5 રૂપિયા લઈ જાઓ, ગમે એ વસ્તુ માગે ને આપણી પાસે ન હોય તો આપણે શું કરવાના છે? પછી કેવો કાલ લઈ લો કાલ લઈ લો કરીને હાંકવું પડે. કેમ કે મહેનત કરવી હોય ને જો ન કોઈ પણ વસ્તુ મળતું હોય ત્યારે દુઃખ બહુ લાગે, જીવન હાવ નરક રેખું લાગે કે એમ થાય કે આમાં કાંઈ છે નહીં, પણ આ છોકરાઓને ભાળીને રહેવું પડે એમને.
એ વાત બી સાચી છે, પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા. આજે તમારી જે પણ કંઈક પરિસ્થિતિ છે એમાં ચોક્કસ તમે સપોર્ટર બનવાની કોશિશ કરીશું, ઠીક છે? તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, હાલ અમે પાલીતાણાની અંદર હતા અને તમે દરેક લોકો આ દિવ્યાંગ પરિવારની વાત તો સાંભળી હશે. હાલમાં દિવ્યાંગ પરિવારની કંઈક એવી પરિસ્થિતિ છે કે એટલી બધી ખરાબ પરિસ્થિતિ જીવી રહ્યા છે કે આજે કંઈ કોઈને કંઈ પણ નથી શકતા. આજે ભાઈએ કીધું એ પ્રમાણે કે હું દિવ્યાંગ છું એટલે મને કોઈ કામ પણ નથી આપતું, મારા નાના નાના બાળકો છે, જ્યારે બાળકો મારી પાસે કંઈ માંગે ને ત્યારે મને એટલું અંદરથી દુઃખ લાગે છે કે આજે હું દિવ્યાંગ છું એટલે હું મારા બાળકો માટે પણ કંઈ કરી નથી શકતો. જ્યારે 5 રૂપિયા પણ મારા છોકરાઓ, મારા દીકરા દીકરીઓ માંગે છે ત્યારે મને એટલું દુઃખ લાગે છે કે આજે મારી પાસે કંઈ રોજગાર નથી, આજે હું દિવ્યાંગ છું એટલે મારા બાળકો માટે હું કંઈ કરી પણ નથી શકતો. તો જે બાપ ઉપર વીતતી હોય એ બાપને ખબર હોય કે આ પરિસ્થિતિ શું છે. આજે જ્યારે નાના નાના બાળકો એક બાપ પાસે માંગતો હોય કે પપ્પા મારે આ લેવું છે, અને જ્યારે પપ્પા કંઈ ના લઈ શકે ત્યારે એ તો પિતાને ખબર હોય કે એ પરિસ્થિતિ શું સર્જાય. અને આ પરિવારે કીધું એ પ્રમાણે કે અત્યારે મારી પાસે કોઈ પણ પ્રકારનું અનાજ પણ નથી, આજે મારા દીકરાઓને કઈ રીતના મોટા કરવા એ પણ અમને ખ્યાલ નથી આવતો, કારણ કે સૌથી વધારે તો પરિવારે કીધું એ પ્રમાણે કે અમારી પાસે કોઈ અનાજ કરિયાણું નથી અને રોજગાર નથી.
છે. અને પ્રથમ પ્રાયોરિટીમાં આ પરિવારે કીધું પ્રમાણે કે અમારી પાસે અનાજ કરિયાણું નથી, તો અત્યારે આપણી પૂરી ટીમ આ દિવ્યાંગ પરિવારને કંઈક અનાજમાં એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશે કે આવનારા સમયમાં આ પરિવારના દીકરા દીકરીઓ ભૂખ્યા રહી છે એમાં પણ બહુ મોટી રાહત મળે અને આવનારા સમયમાં આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં પણ બહુ મોટી રાહત. અને દોસ્તો, તમે પણ આ પરિવારને કંઈ પણ રીતે રોજગારમાં સપોર્ટર બનવા માંગતા હોય તો પ્લીઝ life helper charitable ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. કારણ કે આ પરિવારે કીધું પ્રમાણે કે મારે મહેનત કરવી છે, મારે આગળ વધવું છે, પણ આજે મારી પરિસ્થિતિ જોઈને લોકો મને કોઈ કામ પણ નથી આપતા. તો દોસ્તો, આજે વિડીયોના માધ્યમથી તમને દરેક લોકોને રિક્વેસ્ટ કરું છું કે આ પરિવારને મહેનત પણ કરવી છે અને જીવનમાં આગળ પણ વધવું છે અને પોતાના દીકરા દીકરીને ભણાવવા પણ છે, પણ આજે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નથી, એના કારણે આખા પરિવારને બહુ બધી તકલીફ પડી રહી છે. તો તમે પણ આ પરિવારને રોજગારમાં અને કોઈ પણ રીતે રોજગારમાં પણ સપોર્ટરૂપ બની શકો છો. અત્યારે તો હાલમાં પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે, જે અનાજ કરિયાણામાં તકલીફ પડી રહી છે, એમાં આજે આપણે સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ દિવ્યાંગ પરિવાર કેવી હાલત સાથે જીવતો હતો. ખાસ વાત તો એ છે કે આ દિવ્યાંગ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનું રાશન કરિયાણું નહોતું. તો અત્યારે તો હાલમાં આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ રાશન કરિયાણું લઈ લીધું છે. આ પરિવારે જે પણ રાશન કરિયાણું કીધું હતું એ બધું જ રાશન કરિયાણું લઈ લીધું છે. અને ખાસ વાત તો એ છે કે આ ભાઈ કીધું એ પ્રમાણે કે આજે હું દિવ્યાંગ છું, મારે મહેનત કરવી છે, આજે મને કોઈ નોકરી નથી આપતું, મારી દિવ્યાંગતાને જોઈને આજે મારે કામ કરવું છે, જીવનમાં આગળ વધવું છે, મારા દીકરા દીકરીઓ નાની છે, મારા દીકરા દીકરીઓને ભણાવી છે, ઘણી બધી તકલીફો પડી રહી છે. પણ ખાસ વાત તો એ છે કે આ પરિવારે કીધું પ્રમાણે કે મારે મહેનત કરવી છે અને જીવનમાં આગળ પણ વધવું છે. જેવી રીતના આજે અમે અનાજ કરિયાણા માટે સપોર્ટરૂપ બન્યા છે, એવી રીતના તમે પણ આ પરિવાર માટે રોજગાર માટે પણ કંઈ પણ રીતે સપોર્ટરૂપ બની શકો છો, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવાર મહેનત પણ કરતો થઈ જાય અને પોતાના દીકરા દીકરીને ભણાવીને જીવનમાં આગળ પણ વધારી શકે. અને ત્યારે જ શક્ય બનશે જ્યારે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર હશે. અને અત્યારે હાલમાં આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે આપણે બધું જ રાશન કરિયાણું લઈ લીધું છે. અને આજે આપણને આ સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કિંજલબેન કાછડિયા અને ધીરજભાઈ કાછડિયા. આજે કિંજલબેન કાછડિયા અને ધીરજભાઈ કાછડિયાના સપોર્ટથી, સહયોગથી આ દિવ્યાંગ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ કિંજલબેન કાછડિયા અને ધીરજભાઈ કાછડિયાનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો ભાઈ, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે તમે જે પણ અનાજ કરિયાણું કીધું હતું એ બધું જ અનાજ કરિયાણું તો આવી જ ગયું છે. તો આજે કેવું લાગે છે આ રાશન કરિયાણું આવ્યા પછી?
બહુ સારું લાગે છે. એમ થઈ ગયું કે સારા મારું મળી ગયું એમ બધું.
તો બેન, કેવું લાગે છે આજે અનાજ આવ્યા પછી?
અનાજ તો લાગ સારું લાગે છે, સરસ લાગે, છોકરા ખાય મોજા, પણ ધંધા ચડાવી દે અમને, ધંધો ગમે દઈ દે તો સારું છે એ ધંધો છોકરાને.
તમે બિલકુલ ચિંતા નહીં કરો બેન. જેવી રીતના આજે ધીરજભાઈ કાછડિયા અને કિંજલબેન કાછડિયા રાશન કરિયાણા માટે સપોર્ટરૂપ બન્યા છે, એવી રીતના દરેક લોકો પણ તમને રોજગારમાં પણ સપોર્ટરૂપ બનશે, એટલે તમે બિલકુલ ચિંતા નહીં કરતા. અને ભાઈ, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કિંજલબેન કાછડિયા અને ધીરજભાઈ કાછડિયા. આજે કાછડિયા પરિવાર તરફથી તમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે કાછડિયા પરિવાર સપોર્ટરૂપ બન્યો છે. તો તમે આજે કિંજલબેન કાછડિયા અને ધીરજભાઈ કાછડિયાને કંઈ કહેવા માંગતા હોય તો?
એનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભગવાન એનું સારું કરે. મારા છોકરા ભૂખ્યા રહેતા હતા, એનું પેટ ભર્યું, સારામાં સારું કહેવાય.
Thank you so much, thank you so much. તો બેન, આજે આપણને આ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમને તમે કંઈ કહેવા માંગતા હોય તો બેન?
એને તો સારું કેવું, ભોલાનાથ હાવ સુખી રાખો, અમને નાના નદીનો ખાવાના.
Thank you so much, thank you so much બેન. તો thank you so much Kinjalben Kachhadiya અને ધીરજભાઈ કાછડિયા, જે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નાના નાના દીકરાઓને તો બહુ મોટી રાહત મળી છે, પણ ખાસ વાત તો એ છે કે આ દિવ્યાંગ પરિવારને પણ બહુ મોટી રાહત મળી છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ કિંજલબેન કાછડિયા અને ધીરજભાઈ કાછડિયાનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને દિવ્યાંગ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Kinjalben Kachhadiya અને ધીરજભાઈ કાછડિયા.